Friends, welcome to Meaning in Gujarati channel. Win. Win શબ્દનો અર્થ રમતગમત, લડાઈ ઇત્યાદિમાં જીતવું, જીત મેળવવી, શરત ઇત્યાદિને પરિણામે મેળવવું, જીતવું, પ્રેમ કે વફાદારી સંપાદન કરવી, પોતાના પક્ષમાં લઈ આવવું, લક્ષ્ય હાંસલ કરવું કે જય કે જીત થાય છે. Win શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I am sure he will win the match. એટલે કે મને ખાતરી છે કે તે મેચ જીતશે. એક બીજું ઉદાહરણ જોઈએ. All contestants want to win the gold medal. અર્થાત તમામ સ્પર્ધકો ગોલ્ડ મેડલ જીતવા માંગે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. They are expected to win the election with ease. એટલે કે તેઓ સરળતાથી ચૂંટણી જીતશે તેવી અપેક્ષા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.